તો જતા જતા નજર કરીએ એક વિશેષ અહેવાલ પર. તો અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેને લઈને આજે સમગ્ર દેશ રામમય થયો છે. ઘાટલોડિયા વિસ્તારમાં વહેલી સવારથી જ ઉજવણી કરવામાં આવી રહી હતી. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સોસાયટીના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
લખાઈ ગયો છે સોનાની કલમથી આજનો દિવસ લખાયો છે અને ત્યારે જ આ તમામ મહિલાઓ જાણે કે રામમય બની ગઈ છે અને રામ ભગવાનનું જે નામ છે તે લઈ રહી છે, કારણ કે આજે તેમના રામલલ્લા તેમના ઘરે પહોંચ્યા છે. બેન, કેટલી ખુશી થાય આજે રામ ભગવાન તેમના ઘરે?
2, 3, 4, હનુમાનજી નો જય જયકાર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
કેટલું સારું લાગે આજના દિવસ?
સરસ લાગે છે, જાણે રામ ભગવાન ખુદ આવી ગયા હોય ને એવું લાગે છે. રામ સાક્ષાત અહીંયા છે કે કે નગર. જય શ્રી રામ, શ્રી રામ.
એટલે આ તમામ લોકો છે તે રામમય બની ગયા છે, કારણ કે આજે રામ ભગવાન તેમના ઘરે આવ્યા છે. બેન, કેવું લાગ્યું આજે રામ ભગવાન આયા?
રામ ભગવાન આયા અમારા આગળ, અમે બહુ ખુશ છીએ બધા. જય શ્રી રામ, જય શ્રી રામ.
એનો અવાજ બેહી ગયો છે.
એટલે તમામ મહિલાઓ છે તે સવારથી જે આ કાર્યક્રમમાં લાગી ગઈ છે, પરંતુ આ કેકે નગર આજે એવું લાગી રહ્યું છે કે જાણે કે રામમય બની ગયું હોય અને તમામ લોકો રામ ભગવાનની ભક્તિમાં જાણે કે લીન થઈ ગયા છે.
સોસાયટીના રહીશો દ્વારા બાળકોને રામાયણના પાત્રો પર તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં રામાયણના પાત્રોએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું.
વાગે પ્રભાત ફેરી કરી. પછી એના પછી અમે 11 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી પ્રાણ પ્રતિષ્ઠાનો બધો પ્રોગ્રામ લાઈવ ટીવી સ્ક્રીન ઉપર, મોટા સ્ક્રીન ઉપર આયોજન કર્યું. બધાએ સાથે મળીને આયોજન એને જોયું, નિહાળ્યું, નરેન્દ્રભાઈની સ્પીચ સાંભળી અને રામ આપણા શું છે, રામ આપણા વંશજ છે, એનો એક પર્યાય, આપણે કોઈ પર્યાય જ નથી એનો, આખી દુનિયા માને છે. આજે તો આખી દુનિયા માનવા માંડી કે
કાર સેવામાં અયોધ્યા સુધી પહોંચી ગયા હતા અને નજરની સામે વિવાદાસ્પદ ઢાંચો જ્યારે એ ગગનચુંબી ઢાંચો આમ આંખના પલકારાની જેમ ધ્વસ્ત થઈને જ્યારે નીચે પડ્યો અને એના ઢાંચાની ઉપર જ્યારે હનુમાનજી ખુદ બિરાજમાન હોય એ રીતે વાનર સેનાના પ્રતીક રૂપે હનુમાનજી જ્યારે આવીને બેઠા ત્યારે લાગ્યું કે ના, સાક્ષાત રામ સ્વરૂપ હનુમાનજી પણ આજે આ વિવાદાસ્પદ ઢાંચો પાડવામાં મદદરૂપ થઈ રહ્યા છે. અને એના
કેકે નગર સોસાયટી સેક્ટર 2માં રહેતા પ્રવીણભાઈ કાર સેવક તરીકે અયોધ્યા ગયા હતા. તેમની જેવા હજારો કાર સેવકોનું સપનું આજે પૂર્ણ થયું છે, જેની ખુશી તેઓ મનાવી રહ્યા છે.
ન ભૂતો ન ભવિષ્યથી એવો અવસર આજે આવ્યો છે અને તેની જ ઉજવણી રૂપે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં કળશ યાત્રા છે તે નીકળી છે અને તમામ જે સોસાયટીના જે નગરજનો છે તે જોડાયા છે. આ તમામ લોકો છે તે રામ ભગવાનની જે શોભાયાત્રા છે તે કાઢવામાં આવી છે અને વહેલી સવારથી જે કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે નાના બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના તમામ લોકો આજે કાર્યક્રમમાં જોડાયા છે, કારણ કે ઇતિહાસમાં જે સુવર્ણ અક્ષરોથી આજનો જે દિવસ છે તે લખાવા જઈ રહ્યો છે, કારણ કે 550 વર્ષ કરતા પણ વધારે પ્રતીક્ષા આજના દિવસની હતી અને ત્યારે આજે એ ઘડી આવી ગઈ છે. ત્યારે લોકો રામ ભગવાનને વધાવી રહ્યા છે, કારણ કે આજે એમના ભગવાન એમના ઘરે આવ્યા છે. બા, આજે ભગવાન ઘરે આવ્યા, કેવું લાગે? એટલે તમામ જે વૃદ્ધાઓ છે તે આજે ખુશ છે, કારણ કે આજે તેમના ભગવાન પોતાના કેવું લાગે આજે ભગવાન?
સરસ લાગ્યું, સારું લાગ્યું, બધું કામ સારું થયું છે.
એટલે તમામ જે લોકો આજની ઘડીની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે રામ લલ્લા તેમના ભગવાન પોતાના ઘરે આવે, અને તેવી જ રીતે આજે રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને તેના જ લીધે અમદાવાદ જાણે કે આખે આખું રામમય બની ગયું છે. કેમેરા પર્સન પ્રમોદ સોલંકી સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.